નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં એક અદ્ભુત વાર્તા સાંભળીશું, જેનું નામ છે રંગોની જાદુઈ દુનિયા. વીરપુર ગામમાં મકરંદ નામનો એક યુવાન રહેતો હતો. તે બહુ શાંત અને સાધારણ જીવન જીવતો હતો. તે હંમેશા ધોળા કપડાં પહેરીને રહેતો અને રંગોની દુનિયાથી દૂર હતો. ગામમાં દરેક હોળીનો તહેવાર ધામધૂમથી ઉજવતો, પણ મકરંદ આ બધાથી અલગ રહેતો. એક દિવસે ગામમાં એક અજાણ્યા ઋષિ આવ્યા. તેઓ દરેક ગામલોકોને શુભેચ્છા આપી રહ્યા હતા. ઋષિએ મકરંદને એક રંગીન પાવડર આપી અને કહ્યું, "આ રંગ માત્ર ચહેરા પર નહીં, પણ હૃદયમાં ખુશી અને પ્રેમ ભરી દેશે." મકરંદે તે રંગ પોતાની નાની બહેન રૂપલીને લગાવ્યો. જેમ જ રંગ લગાવ્યો, તેમ જ તે એક અનોખી ઊર્જા અનુભવવા લાગ્યો. રૂપલી ખુશ થઈને હસવા લાગી અને મકરંદ પણ હસવા લાગ્યો. તે દિવસે તેને સમજાયું કે હોળી ફક્ત રંગોનો નહીં, પણ લાગણીઓ અને પ્રેમનો તહેવાર છે. તો આ કહાની વાર્તા કેવી લાગી, કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સ્ક્રીન પર દેખાતો વીડિયો પણ જોઈ શકો છો.